ચાલો, આજે વાત કરીએ પપ્પાની પરીક્ષા. હવે આ કોઈ એમ કે સ્કૂલની પરીક્ષાની વાત નથી, પર એક પિતાનો સંઘર્ષ અને એમની દીકરીના ભણતર માટે એમણે જે કર્યું ને, એની ખરેખર દિલને સ્પર્શી જાય એવી વાત છે.
હા હા.
વાર્તાના મુખ્ય પાત્ર છે ભીખાભાઈ, એક નાનકડા ગામડાના રોજે રોજનું કમાઈને ખાનારા સામાન્ય મજૂર. પરિસ્થિતિ એટલે આર્થિક રીતે ઘણી નબળી.
હમ.
પણ એમની દીકરી હેમાંગીનો જન્મ થયો ને ત્યારે જ એમણે મનમાં ગાંઠ વાળી લીધેલી, નક્કી કરેલું કે મારી દીકરીને હું ઘરમાં નહીં બેસાડી રાખું, ગમે તે થાય એને ભણાવીશ, આગળ વધારીશ.
અને એ સમયના સંદર્ભમાં જોઈએ તો આ નાની વાત નથી.
બિલકુલ. અને એમની મહેનત પણ એવી તેવી નહોતી. સખત તડકામાં પરસેવો પાડવાનો, રોજ કેટલી મજૂરી મળશે એનું કોઈ ઠેકાણું નહીં.
હા, અનિશ્ચિતતા ઘણી.
તેમ છતાં હેમાંગીના ભણતર માટે એમનો જે જુસ્સો હતો એ અડગ રહ્યો. દીકરીનું ભણતર જ પહેલું.
એ સમાજ જ્યાં કદાચ દીકરીઓને ભણાવવા પર એટલું જોર ન હોય કે પછી સાધનો ન હોય, ત્યાં એમનો આ મક્કમ વિચાર.
હા. અને હેમાંગી પણ એ સમજતી હતી એવું લાગે છે. પેલો દીવો હોય ને, એના અજવાળે પણ વાંચ્યા કરતી.
હમ.
અને પિતાનું પ્રોત્સાહન એને સતત મળતું રહેતું. ભીખાભાઈ એને કહેતા કે હેમાંગી બેટા, ભણતર જ તારો સાચો સાથી છે, મહેનત કરવામાં ક્યારે પાછી ના પડતી. આ પિતા પુત્રીનો સંબંધ જ અદ્ભુત છે.
ખરેખર પ્રેરણાદાયક.
અને પછી પછી એ દિવસ આવ્યો જેની કદાચ ભીખાભાઈએ કલ્પના કરી હશે, રાહ જોઈ હશે, ધોરણ દસનું પરિણામ.
હમ.
હેમાંગી નેવું ટકા માર્ક્સ લાવે છે. આખા ગામમાં તો વાત ફેલાઈ જાય, બધાને નવાઈ લાગે કે ભીખા મજૂરની દીકરી આટલા માર્ક્સ લાવી. અને ભીખાભાઈ જ્યારે એ રિઝલ્ટ હાથમાં લે છે, એમની આંખો ભીની થઈ જાય છે. એમના મોઢેથી બસ એટલું જ નીકળે છે, મારી દીકરીએ આજે મને જીતાડી દીધો.
કેટલી કેટલી ભાવુક ક્ષણ હશે. અને જે રસપ્રદ વાત છે ને, તે એ છે કે ભીખાભાઈ પોતાની દીકરીની જીતમાં પોતાની જીત જુએ છે. પોતાનું જીવન સાર્થક થયું હોય એવું અનુભવે છે.
એટલે એમના માટે આ વ્યક્તિગત સિદ્ધિ કરતાં પણ કંઈક વધારે હતું, એમને?
બિલકુલ. એ એમના જીવનભરના સંઘર્ષનું જાણે વળતર હતું. એમના અસ્તિત્વની સાર્થકતા હતી.
અને હેમાંગીની સફર ત્યાં અટકતી નથી. એ સ્કોલરશીપ મેળવીને આગળ ભણે છે અને પછી સરકારી નોકરી પણ મેળવે છે. પિતાનું સપનું સાકાર કરી બતાવે છે.
હમ.
અને પેલી ક્ષણ, જ્યારે એ નોકરીનો લેટર લઈને સીધી પિતા પાસે જાય છે, એમના પગમાં મૂકે છે અને કહે છે, પપ્પા, આજે હું જે કંઈ પણ છું એ ફક્ત તમારા લીધે છું.
આ ક્ષણ ખરેખર સંબંધની ઊંડાઈ બતાવે છે.
ચોક્કસ. આ જે ઋણ સ્વીકાર છે, આભારની લાગણી છે, એ બહુ જ મહત્વની છે. અને ભીખાભાઈનો જવાબ પણ એટલો જ અસરકારક છે. એ હળવા સ્મિત સાથે પણ ભીની આંખે કહે છે, હવે લોકો મને ભીખાભાઈ નહીં પણ હેમાંગીના પપ્પા તરીકે ઓળખશે.
વાહ!
આ વાક્યમાં કેટલું બધું સમાયેલું છે.
એટલે આખી વાતનો સાર એ જ છે, દરેક સફળ દીકરી પાછળ એક એવા પિતા હોય છે જે પોતાનું સર્વસ્વ છોડીને દીકરીના સપનાને જ પોતાની જિંદગી બનાવી દે છે.
બરાબર.
આ વાર્તા આપણને બતાવે છે કે સાચી લગન, સમર્પણ અને ભણતર કેટલા શક્તિશાળી હોય છે.
અને અંતે આ કથા આપણને કદાચ એ વિચારતા કરી મૂકે છે કે વ્યક્તિની પોતાની મહત્વાકાંક્ષાઓ અને કુટુંબ પ્રત્યેની જે ફરજો છે એની વચ્ચેનું સંતુલન કેટલું નાજુક અને છતાં કેટલું મજબૂત હોઈ શકે છે.
હા.
અથવા તો એમ પણ વિચારી શકાય કે જ્યારે શિક્ષણને આવો પરિવારનો સાથ મળે ત્યારે પેઢીઓ જૂની સામાજિક અને આર્થિક મુશ્કેલીઓના જે ચક્રો હોય એને તોડવાની કેટલી મોટી શક્યતાઓ ઊભી થાય છે, નહીં?